જામનગર શહેરમાં હાલ જે પ્રકારે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાઈ રહ્યા છે, જોકે જામનગરમાં સુપર માર્કેટ પાસે એક બસ સવારે સાત વાગ્યાથી ખાસ કરીને પંચર પડતા બંધ હાલતમાં પડી છે. ત્યારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના સુપર માર્કેટ અહીં જે પ્રકારે બે બસ વચ્ચે જે પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યા છે, કારણ કે ટ્રાફિક જામ થયો છે. અને શું કહેશે ડ્રાઈવર, આપણે એમને પૂછી જણાવો, કેટલા વાગે આ
આઠ વાગ આઠ આઠ ને ત્રીસે બનાવ બનેલો. આગળનું ડ્રાઈવર સાઈડનું ટાયર છે સાહેબ. આમાં કોઈ મેં ઈરાદાપૂર્વક આવું કરેલું નથી, બરોબર છે? આગનું બેસી જાય એટલે આ ગાડી હાલે નહીં આગળ પાછળ, બરોબર? અને આ વ્યવસ્થા કરવા માટે આ વર્કશોપથી માણસો આવ્યા છે. સ્ટડ થોડાક હાર્ડ છે, ખુલવામાં થોડીક તકલીફ છે, એટલે થોડોક સમય લાગ્યો છે.
કેટલા વાગ્યાની બસ પડી જાય?
આઠ ને ત્રીસ જેવું થયું છે મારા અંદાજ પ્રમાણે એવું. બાકી કોઈ ઈરાદાપૂર્વક આવી વસ્તુ બનાવેલી નથી.
તો જે પ્રકાર વાત કરવામાં આવે તો ટ્રાફિક જામના દ્રશ્ય જે પ્રકાર સર્જાયા છે, કારણ કે બે બસ અહીંથી નીકાળવી અઘરી છે. એક બાજુ જામનગર શહેરમાં જે ઓવરબ્રિજનું કામ ચાલે છે, જેને લઈને ઠેર ઠેર ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તો એસટી બસનું આ જે એસટી બસમાં જે પંક્ચર પડ્યું છે, જેના કારણે અહીં ટ્રાફિક જામ સર્જાયો છે. અને હાલ જો કે એસટી વર્કશોપમાંથી માણસો આવ્યા છે અને અહીં જે પંચર બસમાં પડ્યું છે તેનું ક્યાંક ને ક્યાંક સમારકામ ચાલી રહ્યું છે. જોકે છેલ્લા ઘણા સમયથી અહીં ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા ખાસ કરીને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.